તમારે દુકાન લેવી હતી ને, તે પણ કેશોદમાં, તો કેશોદમાં જુનાગઢ જિલ્લામાં આંબાવાડીમાં ઉપરના માળે હું તમારી માટે દુકાન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ તમારા ભાવમાં આપી દેવાની હે, દઈ દેવાની હે મારા વાલા. તો હવે તમે કોની રાહ જોવો છો? અને આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો ને જેને પણ ઉપરના માળે દુકાન લેવી હોય ને આંબાવાડીમાં મારા વાલા, તેને આ વિડીયો શેર કરો મારા વાલા. ચાલુ દુકાન છે, કમ્પ્લીટ છે, ભાડે દીધેલી છે. તો તમારે લેવી હોય તો તમારા ભાવમાં આપી દેવાની હે, દઈ દેવાની હે મારા વાલા. તો હવે તમે કોની રાહ જુઓ છો? ઉપર આપેલા નંબરમાં કોન્ટેક કરો અને આ દુકાન તમે ખરીદી કરી લ્યો મારા વાલા. તો મારા વાલા, આવી તમે કેદીકના ગોતતા હતા ને કે મારે આંબાવાડીમાં દુકાન લેવી, તો મારા વાલા હું તમારી માટે આંબાવાડીમાં ઉપરના માળે દુકાન લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમે કોની રાહ જુઓ છો? તો હાલો મારા નંબરમાં કોલ કરો મારા વાલા, ફોન કરી અને તમને બધી દુકાનની જાણકારી મળી જાય મારા વાલા. તો તમે હવે રાહ જોવોમાં અને આંબાવાડીમાં કોઈ પણ ધંધો કરવા માટે દુકાન લઈ લ્યો મારા વાલા. અને હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. કોઈ પણ levesh માટે અમને કયો, અમે તમારી કોઈ પણ વસ્તુ વેચી દેશું અને તમને લેવરાવી પણ દેશું મારા.